દેશમાં અત્યારે એલર્ટની સ્થિતિ છે, પણ સૌથી જે કમનસીબ સમાચાર એ છે કે આ દુર્ઘટનામાં મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. સુરતથી રાકેશ બ્રહ્મભટ્ટ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, શું ત્યાં સ્થિતિ છે? પોલીસ ત્યાં તપાસ કરી રહી છે, શું વધારે વિગતો છે?
બિલકુલ, જે પ્રમાણે દિલ્હીમાં પ્રચંડ બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈને ગુજરાતમાં પણ જે છે તે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેના પગલે સુરત શહેર પોલીસ પણ હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે વાય જંકશન છે અને સુરત એરપોર્ટથી નજીક આવેલો આ જે વિસ્તાર છે અને આ વિસ્તાર છે તે શહેરના અલગ અલગ વિસ્તારોને જોડતો માર્ગ છે. એરપોર્ટથી સુરત જે સિટીની અંદર પ્રવેશ કરતા જે અનેક વાહનો છે તે વાહનોની હાલ તપાસ કરવામાં આવી રહી છે. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ છે તે આ પ્રમાણે એલર્ટ મોડ પર હાલ આવી ગઈ છે અને શહેરના તમામ જે સંવેદનશીલ વિસ્તારોની અંદર આ પ્રમાણે જે પસાર થઈ રહેલા જે ફોર વ્હીલ કારની સાથે અન્ય જે વાહનોની અંદર પણ તપાસ કરવામાં આવી રહી છે. જે વાહન ચાલકો છે તેમની પાસે પણ લાયસન્સ સહિતના ઓળખના પુરાવા છે તે તપાસવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે ગુજરાતની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેને જોતા જ જે સુરક્ષા એજન્સીઓ પણ છે તે હાલ હરકતમાં આવી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા તમામ જે ડીસીપી, એસીપી, જોઈન્ટ કક્ષાના જે અધિકારીઓ છે તેમને આદેશ આપ્યા છે અને શહેરના તમામ વિસ્તારોની અંદર આ પ્રમાણેનું જે સઘન ચેકિંગ છે તે હાલ જોવા મળી રહ્યું છે. એરપોર્ટથી જે આવતા અને જતા જે તમામ વાહનો છે એ વાહનોની અંદર આ પ્રમાણેની જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે પોલીસનો કાફલો છે તે અહીં ખડકી દેવામાં આવ્યો છે અને ડીસીપી કક્ષાના અધિકારી જાતે અહીં મોજૂદ છે. ત્યારે ડીસીપી કક્ષાના અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, વાત કરવાનો પ્રયત્ન કરીશું. यदि बताइए किस तरह की जांच चल रही है?
दिल्ली में जैसा कि न्यूज़ मिली है कि एक कार में ब्लास्ट हुआ है, उसके अनुसार ही गुजरात राज्य के माननीय डीजीपी सर ने सूचना दी है और सूरत सिटी के सीपी श्री अनुपम सिंह गहलोत सर की सूचना मुजब हम लोग यहाँ पर दर एक सेंसिटिव विस्तार में पेट्रोलिंग कर रहे हैं, सेंसिटिव एरियाज़ में नाकाबंदी करके व्हीकल चेकिंग कर रहे हैं और सेंसिटिव जो कोई होटल है, ढाबा है या वाइटल इंस्टॉलेशन है उसकी भी चेकिंग कर रहे हैं और इंश्योर करेंगे कि कोई अनिच्छनीय बनाव ना बने।
मैम, नज़दीक में ही एयरपोर्ट है और एयरपोर्ट से ज़्यादा जो एरिया कनेक्टेड है।
बिल्कुल, airport, railway station, sensitive cross roads, industrial area, सब में ही अलग अलग टीम बना के सारे फील्ड यूनिट्स को मोबिलाइज कर दिया गया है और हर एक सेंसिटिव विस्तार जो भी पॉसिबल है सब जगह पे चेकिंग चालू है।
બિલકુલ, તમામ જે સંવેદનશીલ વિસ્તારો છે તે વિસ્તારોની અંદર જે તપાસના જે આદેશ આપવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ છે તે હાલ સઘન કરી દેવામાં આવ્યું છે. વાય જંકશન ખાતેની આ તસવીરો આપ જોઈ શકો છો કે ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ જાતે છે તે હાલ સઘન ચેકિંગમાં ઉતર્યા છે અને પોલીસનો મોટો સ્ટાફ છે તે હાલ ખડકી દેવામાં આવ્યો છે. જે સંવેદનશીલ વિસ્તારો છે તે વિસ્તારોમાં થતી તમામ ગતિવિધિઓ પર બાજ નજર રાખવા માટેની પણ સૂચના સુરત પોલીસ કમિશનર તરફથી આપવામાં આવી છે. આ સાથે જ જે શહેરના ભીડભાડવાળા વિસ્તારો છે, રેલવે સ્ટેશન વિસ્તાર છે, જે ખરીદીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારો ઉપર પણ પોલીસને કડક સૂચના આપવામાં આવી છે કે આ વિસ્તારોની અંદર થતી ભીડભાડવાળા વિસ્તારોની અંદર જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. એટલે હાલ દિલ્હીમાં બનેલી જે પ્રચંડ બ્લાસ્ટની ઘટનાને લઈને જ્યારે ગુજરાતમાં પણ જે રેડ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને સુરત પોલીસ તરફ જે એક્શન મોડમાં જોવામાં આવી રહી છે અને તમામ જે વિસ્તારોની અંદર આ પ્રમાણેનું ચેકિંગ છે તે હાલ સઘન બનાવવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. અને